તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન અને મોડી રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળવાની છે, તો વળી આવતીકાલે એટલે કે રથયાત્રાના દિવસે પણ ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી વરસાદને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી આવી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ વેધરને લગતી એપ્લિકેશન પરથી આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે તેના ઉપર એક નજર કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર જો એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા, માંડવી, રાપર આજુબાજુના વિસ્તારો, ભડલી અને ગાંધીધામ આજુબાજુના વિસ્તારોમાં આજે બપોર બાદ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વળી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, લાલપુર, કાલાવાડ આજુબાજુના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો આ બાજુ ખડસલિયા, ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુર, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, આ બાજુ વિસાવદર, બગસરા અને ધારીના વિસ્તારો, તુલસીશ્યામ, વેરાવળ, કોડીનાર અને ઉનાના વિસ્તારો, તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારો, તો આ બાજુ તુલસીશ્યામ, કુંડલા, ધારી અને બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો ઉપરાંત બાબરાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો આ બાજુ ગઢડા અને બોટાદના વિસ્તારો, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, શાપર, વેરાવળ, કાલાવાડ, રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળશે. મિત્રો, આ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેરના વિસ્તારો, રાણપુર, તો આ બાજુ લીંબડી અને સુરેન્દ્રનગર, સાવડી, ધ્રોલ, નવલખી આજુબાજુના વિસ્તારો, મોરબી, માળીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર અને અંબાજીના વિસ્તારો, તો આ બાજુ સુઈગામ, દિયોદર, પાટસણ આજુબાજુના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણ, સિદ્ધપુર અને હારીજના વિસ્તારો, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા આજુબાજુના વિસ્તારો, તો વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને મહેસાણા, મોઢેરા, આ બાજુ ઈડર, હિંમતનગર આજુબાજુના વિસ્તારો, વડનગર, તો આ બાજુ મોડાસા, પ્રાંતિજ, માણસા આજુબાજુના વિસ્તારો, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ લુણાવાડા, કડાણા આજુબાજુના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો ઉપરાંત પીપલોદ, ગોધરા, ડાકોર અને આણંદના વિસ્તારો, તો આ બાજુ તારાપુર, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારો ઉપરાંત ક્વાંટ, આ બાજુ ડભોઈના વિસ્તારો, તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આગામી સત્યાવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, ટૂંકમાં કહેવામાં આવે તો સમગ્ર કચ્છ વિસ્તારમાં સત્યાવીસ તારીખે બપોર બાદ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો વળી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જામનગર આજુબાજુના વિસ્તારો, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલીના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડ, આ બાજુ ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદરના અમુક વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, બગસરા અને ધારીના છૂટાછવાયા વિસ્તારો, તો વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો ઉપરાંત રાજુલા, મહુવા અને કુંડલાના વિસ્તારો, પાલીતાણા, તળાજા, ખડસલિયાના વિસ્તારો ઉપરાંત ગઢડાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો આ બાજુ ગોંડલ આજુબાજુના વિસ્તારો, શાપર, વેરાવળ, કાલાવાડ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ ચોટીલા, થાન, વાંકાનેર અને સાવડીના વિસ્તારો, ધ્રોલ, મોરબી અને નવલખીના વિસ્તારો, માળીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સત્યાવીસ તારીખે બપોર બાદ ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, આ બાજુ ડુંગરપુર આજુબાજુના કોઈક વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો આ બાજુ થરાદ આજુબાજુના વિસ્તારો, તો વળી આ બાજુ રાધનપુર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, હિંમતનગરના વિસ્તારો, તો આ બાજુ કુડા, વિરમગામ, અમદાવાદ આજુબાજુના કોઈક વિસ્તારો, ધોળકા અને નડિયાદ, ગોધરા અને લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ આ બાજુ વડોદરા, અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના કોઈક વિસ્તારો, તો વળી કપડવંજ, મહેમદાવાદ, ડાકોર અને બાલાસિનોરના વિસ્તારો, તારાપુર, આણંદ અને બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ચાંપાનેર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, બાલાસિનોર, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો ઉપરાંત દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, ક્વાંટ અને શિનોરના વિસ્તારો, વડોદરા, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, સુરત, બારડોલી અને વ્યારા, નવસારી, બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, તો કપરાડા, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ વેધરને લગતી એપ્લિકેશન પરથી ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશે. પરંતુ હવે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા જે વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ પડવાનો છે તેના નકશા જે જાહેર કરવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ પડવાનો છે, કયા વિસ્તારોમાં યલો એલર્ટ તો કયા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરવામાં આવે તો જેમાં સૌપ્રથમ આજે એટલે કે છવ્વીસમી જૂનના નકશા ઉપર એક નજર કરીએ તો આજે છવ્વીસમી જૂનના રોજ સૌરાષ્ટ્રના બે જિલ્લા ભાવનગર, અમરેલી તો સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર જેવા ચાર જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, ખેડા, આણંદ અને વડોદરા, તો ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો ઉપરાંત ડાંગના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તે જ પ્રમાણે આગામી દિવસોમાં એટલે કે સત્યાવીસ જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો સત્યાવીસ તારીખે ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી એમ ત્રણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી કચ્છ અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી ઉપરાંત ડાંગના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ અઠ્યાવીસમી જૂનની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસમી જૂનના રોજ પણ ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા, પાટણના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી કચ્છ અને મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા, પંચમહાલ, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, તો સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. ત્યારબાદ ઓગણત્રીસમી જૂનની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસમી જૂનના રોજ પણ ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા, પાટણમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.
જેથી આ બે જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી કચ્છ, સૌરાષ્ટ્રના બે જિલ્લા ભાવનગર અને અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, સુરત, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારો, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, મોરબી અને સુરેન્દ્રનગર, તો અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા અને તાપી, તો વળી ડાંગના વિસ્તારોમાં પણ માત્ર હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ મહિનાના છેલ્લા દિવસ એટલે કે ત્રીસમી જૂનના રોજ પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, પરંતુ આ વિસ્તારો ખૂબ જ ઓછા હશે. મિત્રો, જેમાં બનાસકાંઠા, અમરેલી અને ભાવનગર, નવસારી, તાપી અને ડાંગના વિસ્તારોમાં ત્રીસમી જૂનના રોજ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, દેવભૂમિ દ્વારકા અને જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ અને મહેસાણાના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ અને આણંદ, તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, પહેલી જુલાઈની જો વાત કરવામાં આવે તો પહેલી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં પણ ભારે વરસાદ તો વળી અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ભારે વરસાદની શક્યતા જે વિસ્તારોમાં છે તે વિસ્તારોમાં અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારોનો સમાવેશ થાય છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. તો નવસારી, ડાંગ અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, આજથી શરૂ થતા નવા વરસાદના રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત Paresh Goswami દ્વારા પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ ચોમાસાએ જોર પકડ્યું છે, ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, આ ઉપરાંત ઉત્તર ગુજરાતને પણ ગમરોળ્યા બાદ મેઘરાજા હવે દક્ષિણ મધ્ય ગુજરાત ઉપર દોડી રહ્યા છે. વીતેલા ચોવીસ કલાકની અંદર મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા મધ્ય ગુજરાતના જિલ્લાઓ તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. ત્યારે જાણીતા આગાહીકાર એવા Paresh Goswami દ્વારા પણ ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે.
મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે મધ્યપ્રદેશ ઉપર મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે અને તેનો ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો છે. આટલું જ નહીં, ગુજરાત ઉપરથી પણ તેના આઉટર ક્લાઉડર પસાર થઈ રહ્યા છે અને જેને પરિણામે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય ગુજરાતના અમુક ભાગોને કવર કરીને કચ્છ ઉપર થઈને પશ્ચિમ દિશામાં આગળ વધશે, જેથી આગામી પાંચ જુલાઈ સુધી આ રીતે ભારે વરસાદી માહોલ યથાવત રહેશે. જો આગામી ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ડાંગ, નવસારી અને વાપી, વલસાડ, સુરત અને ભરૂચ, બારડોલી ઉપરાંત મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા જિલ્લાના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને દાહોદ અને ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર અને મહેસાણા જિલ્લામાં પણ ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. આ જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, પરંતુ કેટલાક તાલુકામાં ભારે વરસાદ પડશે. આ સિવાયના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લાના છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો બોટાદ, ભાવનગર અને સુરેન્દ્રનગર, અમરેલી જિલ્લાના કેટલાક તાલુકામાં આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પોરબંદર, જામ જામનગર, દ્વારકા અને રાજકોટ જેવા જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. ત્યારબાદ આગામી અઠ્યાવીસ જુલાઈથી વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. આ રાઉન્ડમાં રાજ્યના બાકીના બચેલા જિલ્લાઓને કવર કરી લેવામાં આવશે. મધ્યપ્રદેશમાં સર્જાયેલું સર્ક્યુલેશન કચ્છ ઉપરથી પસાર થવાનું છે અને જેને પગલે આગામી અઠ્યાવીસ જુલાઈથી સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ, જે જિલ્લાઓ ઓછો વરસાદ નોંધાયો છે, જેમ કે પોરબંદર હોય, દ્વારકા હોય, જામનગર હોય કે જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ ઉપરાંત કચ્છ જિલ્લા ઉપરાંત પાટણ, આ બાજુ બનાસકાંઠા જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધી જશે, જે આગામી પાંચ જુલાઈ સુધી યથાવત રહેવાની સંભાવના તેમણે જણાવી છે. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી એકવાર નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજથી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. વરસાદી માહોલ જામેલો છે. સુરત જિલ્લામાં તો છેલ્લા દિવસોમાં મેઘરાજાએ બે દિવસથી તોફાની બેટિંગ કરી હતી. સૌરાષ્ટ્રમાં પણ અનેક વિસ્તારોમાં મેઘરાજા કહેર વર્તાવી રહ્યા હતા. આ બધા વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજથી જ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. ઉત્તર અને મધ્ય તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલે દર્શાવી. મિત્રો, આજથી બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર સિસ્ટમ બનશે, તો પહેલી અને બીજી તેમજ ત્રીજી જુલાઈએ પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે.